આપણે આવી ગયા છીએ અત્યારે જે આ ખેડૂત મિત્ર, આપણે અગાઉ જે વિડીયો મૂકેલો હતો બેડનો, અને આ નવો બેડ બનાવ્યો છે. તો આ નવા બેડમાં કઈ કઈ સિસ્ટમથી કર્યું છે અને કેવડો છે ને એની માહિતી આજે પૂરેપૂરી મળવાની છે, અને કઈ રીતે બેડ બનાવ્યો છે એની માહિતી અને શું કામ આપે એ બધી જ માહિતી આજે મેળવવાની છે. તો સૌપ્રથમ આપનું નામ જણાવો.
ભરતભાઈ બોઘાભાઈ અકબરી, માખિયાળા, જિલ્લો જુનાગઢ, તાલુકો જુનાગઢ.
ગામ? બરોબર.
મારા મોબાઈલ નંબર છે 70163 60222.
બરોબર. તો ભરતભાઈ, આપણે જે ઉનાળે જે વિડીયો બનાવ્યો હતો તો એ નાનો બેડ હતો, અને અત્યારે તમે આ મોટો બેડ કર્યો છે, તો મોટો બેડ સાઈઝ કેવડી છે અત્યારે?
હા, હા, નાનો હતો. એ સાઈઝ છે અત્યારે એટલે 30 લંબાઈ છે અને 9 પહોળી અને 5 ફૂટ ઊંચી.
5 ફૂટ ઊંચાઈ.
હા, ઊંચાઈ.
બરોબર છે. તો આ બનાવવામાં ખર્ચો કેટલો લાગ્યો છે તમારે?
ખર્ચો
તો આ થાંભલા તમે લીધા
એ 70 રૂપિયાનો ફૂટ આવ્યો.
70 રૂપિયાનો ફૂટ, અને ક્યાંથી લીધા?
એ આપણે ઉપડી હતી.
સુપેડેથી. 70 રૂપિયાનો ફૂટ. અને હાઈટ કેવડી છે આ થાંભલાની?
એ 8-8 ફૂટના હે, 7 ફૂટના ને 8 ફૂટના 9 ફૂટના ને એમ આવ્યા.
8 ફૂટ. બરોબર, એ પ્રમાણે લીધા છે. તો આ થાંભલાનો ખર્ચો કેટલો લાગ્યો છે તમારે?
એ કંઈક 3,000નો આવ્યો.
3,000ના થાંભલા આવ્યા. પછી અંદર તમે આમાં
પ્લાસ્ટિક નાખ્યું 2,000.
પ્લાસ્ટિક 2,000નું પ્લાસ્ટિક આવ્યું.
હા, અને બાકીનું તો જૂના તારની જૂનું હતું.
તાર ને એવું જૂનું હતું. અંદાજે આ તારમાં ને એમાં કેટલો ખર્ચો થાય?
એ તાર તો 10 કિલો પોર લીધો તો એ વાપરો.
બરોબર. તો જો મિત્રો, આ ખર્ચાની વાત હતી.
1000 રૂપિયામાં પોર તાર આવ્યો તો એ વાપરો.
બરોબર. તો આમાં આ જે બેડ બનાવ્યો, તો બેડની અંદર આપણે જોઈ કે અત્યારે જે આ ખડ છે, તો ભરતભાઈ આ નિંદામણ, તો નિંદામણ આમાં નાખી દો,
આ નિંદામણ છે. હા, બધુંય હાલે, વેસ્ટ કચરો બધોય હાલે.
બધો હાલે અને બધું ખાતર થઈ જાય.
હા, બધોય હાલે. હા,
તો આ બધા ખડ શેઢાની બાયણે નખવે,
એ અંદર નખાવો, નાખવાને છે બનાવવાનું કરો.
ઓલો વેસ્ટેજ બાયણે કાઢવું.
હા, વેસ્ટ નાખવા જવું એના કરતા ઘરે બનાવો, વાડીએ બનાવો આવું.
બરોબર. કઈ કઈ પ્રકારનું શું નાખેલું છે આમાં?
આમાં 2 ટન ગાયનું ખાતર નાખેલું છે,
2 ટન ગાયનું ખાતર,
1 ટન કુકડાનું ખાતર નાખેલું છે
1 ટન કુકડાનું ખાતર,
ને 1 ટન બકરાનું ખાતર નાખેલું.
1 ટન બકરાનું ખાતર.
હા, બાકી વનસ્પતિ બધી 2 થી 3 ટન વનસ્પતિ, 10-10 મણ 8-8 મણ બધી વસ્તુ નાખી.
વનસ્પતિમાં મતલબ કે
5 થી 6 વસ્તુ નાખી.
6 વસ્તુ.
આકડો નાખ્યો છે, લીમડો નાખ્યો છે, કોંગ્રેસી નાખ્યું છે.
બરોબર. કોંગ્રેસ શું કામ આવે?
હા, કોંગ્રેસી કામ કરે ઉરિયાનું.
બરોબર. પછી
ને પછી અયણી, એયડા, પોપૈયા એ બધું આમાં નાખ્યું છે.
ઠીક, પોપૈયા તો આ લાઈવ દેખાય છે અત્યારે.
હરગવો, એ બધું ઢાંકી દીધું આની અંદર.
હરગવો. અંદર ઢાંકી દીધું.
હા, અંદર બધી. અને સોયાબીનનો ભૂકો 10 મણ જેટલો નાખ્યો અને
બરોબર છે. સોયાબીન પ્રોટીન, બરોબર. હા,
10 મણ તલનો ભૂકો નાખ્યો.
તલનો ભૂકો.
હા,
તો આ બધું વેસ્ટેજ તમારા ખાતર થઈ જાય,
બેસ્ટ, વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું.
વેસ્ટમાંથી બેસ્ટ.
હા,
તો આ તમે કેટલા વર્ષથી કરો?
આ 3 વર્ષ, આ ચોથું વર્ષ હાલે, 3 વર્ષ પૂરા થઈ ગયા, પાંચમા મહિના.
ચોથું વર્ષ છે. તો આ ખાતર તમે નાખો છો ખેતરમાં, તો એનાથી તમને શું ફાયદો થયો?
મને બહુ જ ફાયદો છે.
એટલે
કોઈ ખાતર નાખવું નથી પડતું, કોઈ ખાતર લેવું નથી પડતું, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં.
આ ડીએપી, યુરિયા, બાલબત્રી હોલ એકે નહીં,
વીઘે બેરલ જવા દો એટલે કોઈ વસ્તુ ખાતરની જરૂર નથી પડતી.
આ લિક્વિડ તો બરોબર.
હા, લિક્વિડ.
તો જો મિત્રો, આ વર્મી કમ્પોઝ ખાતર થાય અને એની અંદર પાણી ભરેલું છે અંદર તળિયે, તો આ જે વચ્ચે જે પાઇપ દેખાય એમાંથી એર વાલ છે અને ત્યાંથી પાણી નીકળે.
એરવાલ છે
એ આપણે જોઈ લાઈવ કે આ લિક્વિડ કેવું નીકળે છે.
અને વર્મો વ્યવસ કહેવાય.
વર્મી વોશ.
હા, આવું નીકળે.
જો મિત્રો, આ છે લાઈવ અને કાચું સોનું.
આ કાચું હોનું છે.
આ તમારા ખેતર કોઈ પણ પ્રકારના ખાતરની જરૂર પડે નહીં. અને આ ડાયરેક્ટ પિયતમાં અને છંટકાવમાં બેમાં કામ આપે.
બેમાં
તો આમાં વીઘે બેરલ જવા દો,
વીઘે બેરલ જવા દેવાનું અને છાંટવું હોય તો લીટર, હું લીટર નાખું, આપણે કઈ વધારે નથી નાખ્યું.
છાંટવું હોય તો પંપે લીટર લીટર, બરોબર. તો આ 1 લીટર તમે પંપે નાખો તો એનાથી ફાયદા શું શું થાય?
અમુક ટકા જીવાય તો નથી બે ગંજને હિસાબે,
બરોબર છે. બીજું
અને કુણે પાવે, કુણે પાવે,
કોઈના પાવે, બરોબર છે. તો ગ્રોથ સારો થાય અને બરોબર છે.
ગ્રોથ સારો થાય, ફાલ સારો આવે.
તો આપણે લાઈવ જોઈશે. અત્યારે આજે તારીખ છે 21/7/2025, જે આ માંડવી છે અને
એ હવામાન 1.5 મહિનાની થઈ મારી,
આ 1.5 મહિનાની માંડવી થવા આવી છે.
એમાં હજી કોઈ વસ્તુ કરી નહીં,
એ દવા કે એવું કંઈ મારેલું છે?
નહીં કોઈ વસ્તુ નહીં,
દવા નથી મારેલી. કોઈ ખાતર?
કોઈ ખાતર નહીં.
તો કોઈ ખાતરે નાખેલું નથી. આપણે જોઈ બાજુમાં કે આ માંડવી અને જે સોયાબીન, આ છે સોયાબીન. તો મિત્રો, આ છે મફતની ખેતી અને મફતનું ખાતર, જે ઓછા ખર્ચે ખાતર અને મગફળી જો આવી થતી હોય તો ખાતરના બહુ મોહ મૂકી દેવા જોઈએ.
આમ એટલે.
આ છે આખો બેડ. તો ભરતભાઈ, આપણે તમે આજે વાપરો છો 3 વર્ષથી, બરોબર છે?
હા,
તો આમાં જમીનમાં કેવો ફાયદો થયો?
જમીનમાં એકદમ પોચી કરી નાખી જમીન.
એકદમ પોચી.
હા, એકદમ પોચી.
તો તમારા અળસિયા સારા છે.
અળસિયા સારા હે, કોઈ દી ખાતી ઠેકડો નથી મારતો. પેલા તો ઠેકડા જ મારતા, હાલતા ભાગતા.
બરોબર, ઠીક. અત્યારે જમીન પોચી થઈ ગઈ ને?
અત્યારે હાવ પોચી રોજ એવી કરી નાખી.
ભરતભાઈ, આપણે જે કોઈ પણ ખેડૂત આવો બેડ બનાવે ઓછા ખર્ચે અને ખાતરની કઈ જરૂર પડતી નથી, તો બનાવવો જોઈએ ને?
હા, બનાવાય. હા, બનાવાય જ ને.
આ તો ખેડૂત મિત્રોને આમ તમે તમારી દ્રષ્ટિએ શું કહેવા માંગો છો?
હું તો કઉ છું કરાય, આ કરાય, બીજે ગુણ લેવા ન જવાય ખાતરની.
આ કરાય, બરોબર. વજન ઉચકવો નહીં,
વજન ઉચકવો નહીં, જમીનને કઠણ કરવી નહીં,
બરોબર છે,
ને ખર્ચાનો પાર નથી જમીનની અંદર. જેટલું સસ્તું થાય એટલું કરો, હું તો એમ કહું.
બરોબર. આ બહુ સરસ માહિતી આપી કે ખર્ચા વગરની ખેતી.
ખર્ચા વગરની ખેતી કરો.
ઘણા બધા એવું કહેતા હોય ભરતભાઈ કે આ આપણે ઓર્ગોનિક બેજ ઉપર જઈને તો આમાં કંઈ થતું નથી.
ના, 100% થાય. નથી થતું એવું કોઈ ભેમમાં રહેવું નહીં.
હે,
થાય જ, 100% થાય, પણ એને જોઈએ એ આપવું પડે.
લોકો એમ કે આમાં સમય સમય એને બધું દેવું પડે.
પછી વીઘે અડધું બેરલ આપો તો ન થાય.
હા હા,
બેરલ ઉપર સ્ટાર્ટમાં તો બેરલ ઉપર જવા દેવું પડે.
બરોબર. વીઘે પિયતમાં બેરલ ઉપર,
હા, બેરલ ઉપર જવા દેવું પડે.
એટલે 100% રિઝલ્ટ મળે.
અત્યારે હું હા 100% રિઝલ્ટ આવે.
તો સારો તમને અનુભવ છે. જો મિત્રો, આ ખેતી છે કે 3 વર્ષથી આ મૂકી દીધું છે, ખાતર નથી, યુરિયા નથી, બાલબત્રી હોલ કે ડીએપી XYZ કોઈ ખાતર વગર આ બધું ઉભેલું છે. જો લાઈવ. તો ખર્ચા કરવા સારા કે આ મફતની ખેતી કરવી સારી, તમારે વિચારવાનું.
મફતની કરવી હારી, મફતની કરવી હારી ખેતી.
હે, મફતની ખેતી કરવી ને, મહેનત પડે પણ
થોડીક મહેનત પડે, રિઝલ્ટ 100% આવે, 100% આવે રિઝલ્ટ.
રિઝલ્ટ 100% છે. અને કોઈ પણને તમારા વાડી જોઈ હોય તો આપણે જોઈ શકીએ, આવી શકે ને?
તો આવી શકે. હા, ગમે ત્યારે.
જો અહીંથી તમને બતાવું, આ કારખાનાની પાછળ હાઈવે ગયો જુનાગઢ ધોરાજી, અને ત્યાંથી આ ભરતભાઈની વાડી છે. ગમે તે મુલાકાત કરવી હોય તો ભરતભાઈ એકવાર ફરીથી તમારા નંબર દઈ દો. એટલે
7016360222.
60222. કોઈ
ગમે ત્યારે ફોન કરવાની છૂટ.
હા, અને કોઈ આવો બેડ કરવો હોય તો ગમે માહિતી આપો ને,
કોઈને માહિતી જોતી હોય તો એ આપીશ.
આપશો ને?
હા, ટાઈમ હશે તો હું ખુદ રૂબરૂ જઈશ.
બરોબર. શું વાત છે, કરવા જોઈએ.
પણ કરવા જોઈએ, એને રસ હોવો જોઈએ, ખેડૂતને રસ હોવો.
હા, જે પણ ખેડૂત ભાઈને રસ હોય અને આવા બેડ કે મફતની ખેતી કરવી હોય તો ભરતભાઈનો કોન્ટેક કરવો અને ખાલી ફોન ન કરવા પૂછવા.
હા, ઈ કરજો.
જેને કરવું છે એને ગમે તે તમારે ફોન કરવો.
રાતે 12 વાગે ફોન કરશે તો હું ઉપાડે.
શું વાત છે, જો આટલી બધી સુવિધા તમને ભરતભાઈ દે છે તો ખોટા ફોન કરવાની, જેને રસ હોય તો આ ભરતભાઈનો કોન્ટેક્ટ
હા, અને કાંઈ પણ માહિતી જોતી છે તો હું દઈ, મારી પાસે હશે એટલી હું માહિતી આપીશ.
જેટલો અનુભવ છે.
જેટલો અનુભવ હોય છે એટલી હું માહિતી આપીશ.
બરોબર છે.
વધારે મારી પાસે માહિતી નથી. બરોબર.
બરોબર, સારું, ખૂબ સરસ માહિતી આપી.